ભાઈ જો આવી ગયા છે. આપણે બધા મિત્રોને કહું છું, મમ્મી ભાઈ આવી ગયા ને હું રસોઈ બનાવું છું ચિપ્સ. તો આવજો બધા ચિપ્સ ખાવા મિત્રો. કેમ છો બધા મિત્રો? કેમ છો બધા મિત્રો? લાઈવમાં જોડાવજો મિત્રો. દૂધ ગરમ થાય છે, મમ્મી ભાઈ આવ્યા છે મિત્રો. તો શું લાવ્યા છે એ ગામમાંથી, તો દેખાડું તમને બધાને. ત્યાં તડકો હતો એટલે હે ને ગામમાં તો હરખું દેખાય નહીં મિત્રોને કહું છું. એવું બધું છે મિત્રો. દૂધ ગરમ ગેસથી મૂકી દીધું ગરમ કરવા દૂધ આપણે. તો બધા કોમેન્ટ કરજો, નવા લોકો હોય જરૂર ને જરૂર. ચિપ્સ કરું છું મિત્રો હું. એટલે તમારે તો મિત્રો કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મિત્રો? ને જો મમ્મી ભાઈ આવી ગયા છે એ બકાલું લઈને. ગામમાં ગયા હતા, તડકો મારી નાખે એવો હે ગામમાં એકતા. તો કમેન્ટ કરજો જરૂર, જ્યાંથી જોતા હોય ત્યાંથી બધા મિત્રો. ને હું હાલી રહ્યું છે બધા કીનો તો ઉપર. તો આજે આપણે પછી ભૂખાઈ લાગી ગઈ છે, ફરાર કરવો છે, ફરાર કરવો તો તમે જરૂર લેજો. આટલું બકાલું લઈને આવીએ, કમેન્ટ કરજો જરૂર, કમેન્ટ કરજો જરૂર જોતા હોય ત્યાંથી બધા મિત્રો. હવે તો ભૂખ મેં ફરાર બધો બનાવી લીધો, ચિપ્સ ને ભૂંગરા ને. આદિભાઈ, ચાલો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય ને. ના, નેટવર્ક તો છે આદિભાઈ, નેટવર્ક છે અહીંયા, તમને નથી દેખ સરખું આદિભાઈ? તો એકદમ સરસ દેખાય છે આદિભાઈ. હા વિજયભાઈ, જય શ્રી કૃષ્ણ વિજયભાઈ, કેમ છો? જો મમ્મી ભાઈ આજે બકાલું લેવા બધું ને આટલું લઈને આવ્યા. ઓ, અટકી જાય છે તો આ નેટવર્ક પ્રોબ્લેમ હે આદિભાઈ. જો ભાઈ શું લઈને આવ્યો પાછો ઘરેથી, મેં પાછો મોકલ્યો તો લેવા, તો આખી દુકાન ઉપાડીને આવ્યો આજે. બરોબર દેખાય છે ને? હા વિજયભાઈ, જોવો ભાઈ લઈને આવ્યો બધું,
આદિભાઈ જય મિત્રો. ફરાઈ ચેવડા રમઝટ.
આખી શાક માર્કેટ ઉપાડીને આવ્યા મા દીકરો બે. હજી તો વિજયભાઈ બાકી રહી ગયું બકાલું અડધું, બટેટા ને એ તો.
તો હજી તો જો આ ફરાઈ ચેવડા વિજયભાઈ ને તો
આદિભાઈ તમારે માટે જો આપણે આ છે મગફળી. વિજયભાઈ ને આદિભાઈ મગફળી લઈ આવ્યા જો માર્કેટેથી, ને જમરૂખ લઈ આવ્યા. પ્રોબ્લેમ આવ્યું ને તો આટલું લઈને આવ્યા હે મમ્મી ભાઈ. આ ભાઈ દુકાન ખરીદી આવ્યો સેવડાની આદિભાઈ,
ગલકાનું ઘણું બાકી છે.
ઘણું બાકી છે આદિભાઈ ને પણ.
સાંજે જાવ, સાંજે ટકો છે બટેટાને ચીપ્સ કેવાની કરજો.
બટેટા ને તો બધું બાકી રહી ગયું તો હે ને.
જો આ રેકડી ખોલી છે, તમે તમારે તમારે કોઈ લેવું હોય તો
કોઈ લેવું હોય તો આદિભાઈ ની મકાન લેવું હોય તો
આદિભાઈ, ભાઈ શું કહે છે કે રેકડી ખોલી છે, કોઈને બકાલ લેવું હોય તો. યુગભાઈ જય શ્રી કૃષ્ણ, કેમ છો યુગભાઈ? જો આ લઈને આવ્યા છે બકાલું દરબારગઢ થી, અમારે આજે ખાલી થઈ ગયું હતું તે પછી લઈ આવ્યા.
કારેલા, ભીંડો, ગુવાર, મરચાં, ટમેટા, કોબી, લીંબુ તો પડ્યા હતા બીજું.
આ ફરાઈ ચેવડા આમાં ભરું મિત્રો, તમને જોઈ લીધા હોય તો.
હા આદિભાઈ, આદિભાઈ કે હું ઓર્ડર કરું છું.
કેવાનું કરવું?
ઓર્ડર કર કેવાનો કરો આદિભાઈ તમે?
મરે.
આદિભાઈ,
આદિભાઈ ની કે તડકો તો મરે ના હો, તડકા ના એની
તડકાને થાકી ગયા મમ્મી ને ભાઈ લઈને તો આવ્યા પણ
આદિભાઈ ની તો મરે ના તડકા ના.
આ ભીંડો હે, ભીંડાનું શાક કરવું હોય તો કોઈને, ને મરચા ને
મરચા રતન દીના બે મરચા, રતન મરચા ચટણી કેને ભાવે?
બધું લઈને આવ્યા.
રાતા મરચાં મને બહુ ભાવે મિત્રો ચટણી.
લાલ મરચા ની ચટણી બનાવશું.
આદિભાઈ,
જયેશભાઈ લાલ મરચા લીધા જોવે કે ચટણી કરજો.
મને બહુ ભાવે ચટણી ને લાલ મરચાં. ખાવા હોય આવજો. આ આપણે વિજયભાઈ ને આદિભાઈ લાલ મરચાની તો
પુષ્પકભાઈ જય શ્રી કૃષ્ણ. મમ્મીન ભાઈ જો હમણાં બકાલા માર્કેટેથી આટલું બકાલું લઈને આવ્યા પુષ્પકભાઈ.
અરે બહુ પુષ્પભાઈ ગરમી છે બહાને
તડકો ને
જવાનું મન જ નતું, પાછા સવારમાં.
ચિપ્સ બનાવી છે આદિભાઈ, મેં જો તૈયાર જ રાખી છે ચિપ્સ ને.
આદિભાઈ ને
ચાલો કિચનમાં હું તમને બધાને દેખાડું. કિચનમાં ચિપ્સ ને દેખાડું આદિભાઈ. આ ચિપ્સ બનાવી કે આદિભાઈ જોવો, હાલો ચિપ્સ ખાવા.
અમારી બેન અડધી તો ઢગલા કરે છે ઢોરે ઢોરે નાદી ભાઈ.
અડધી તો મેં એઠી ઢોર નાખી, તરતી હતી ને એમાં ઢોરાઈ ગઈ થોડીક તો ચિપ્સ. આદિભાઈ, અશ્વિનભાઈ જય સ્વામિનારાયણ. હજી મારે થોડુંક બનાવવાનું છે, એ બનાવી નાખું સૂકી ભાજીની, બીજું બધું થઈ ગયું છે મિત્રો. અને
હા,
હું ફટાફટ ચિપ્સ ને બનાવી નાખું.
વાંધો નહીં,
તો ચાલો હું બનાવી પછી આવશું લાઈવ.
વાંધો ને દે હમણાં પછી બનાવી જયેશ આવેલ છે.
તો હા આદિભાઈ મોકલી આપશું તમને જરૂર, ચિપ્સ ખાવી હશે તો કાં અહીંયા આવી જાવ ઘરે. બીજા મિત્રો કોમેન્ટ કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જયેશભાઈ એકદમ મજા છે. યુગભાઈ તમે કેમ છો?
જયેશભાઈ નાવા ગયો, આ લેને આવ્યા હતા બાણે.
જયેશભાઈ જો આટલું બકા આવ્યા છે એટલે નાવા ગયા છે, નાઈને પછી બધા મિત્રો હારે વાત કરશે જરૂર. નેટવર્ક ઇસ્યુ છે એમ કયો છો? હા નેટવર્ક ઇસ્યુ હશે હો ભાઈ, આમાં નથી દેખાતું એટલે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા મિત્રો હોય, અમારા ભાઈઓ બહેનો જ્યાંથી જોતા હોય ત્યાંથી. પછી સંજયભાઈ જય શ્રી કૃષ્ણ, ક્યાંથી છો સંજયભાઈ તમે?
સ્વામિનારાયણ. અશ્વિનભાઈ જય શ્રી કૃષ્ણ, કેમ છો અશ્વિનભાઈ? જો મમ્મીન ભાઈ અમારે દરબારગઢ બકાલા માર્કેટ શ્રાવણ મહિનો રહીએ છે આખું ઘર, એટલે આપણે આ બધું બકાલું લઈને આવ્યા છે. હા આદિભાઈ, કઈ વાંધો નહીં, થોડી વાર પછી આવજો. મમ્મી પણ થોડી વાર પંખે બેઠા તો બહુ ગરમી છે.
ગરમી છે તો પંખો કામ કરતો નથી. માર્કેટમાંથી શાકભાજી લઈને બધા મિત્રો સીતારામ. ફોન આવી.
અશ્વિનભાઈ તમે ક્યાં છો? જરૂર કેજો અશ્વિનભાઈ. સંજયભાઈ ને અશ્વિનભાઈ ક્યાંથી છો લખજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરજો ભાઈની ચેનલને બધા લોકો.
રાધાબેન શું કરે છે? રાધાબેન ને બધા મિત્રો શું કરે છે?
રાધાબેન ને વિજયભાઈ ને શું કરે છે?
વિજયભાઈ
આપણા રોજના મિત્રો બધા ક્યાં વયા ગયા? તો જરૂર કોમેન્ટ કરજો, નવા લોકો હોય સબસ્ક્રાઈબ કરજો. મારા જો સૂકી ભાજી બનાવવાની બાકી છે, ચિપ્સ ને એ બધું તો બનાવી લીધું છે આપણે.
તૈયાર જ હતું પણ કોબી ઓછી હતી.
કોબી ને એ મમ્મી બધું લેવા ગયા હતા બકાલા માર્કેટેથી.
સાંજે જવું હતું પણ સાંજે કાલે સાંજે ન જવાનું.
કોમેન્ટ કરજો મિત્રો, જરૂર
કોમેન્ટ કરજો અને ફરાર કરવા આવજો.
કોમેન્ટ કરજો ને ફરાર કરવા આવજો. મમ્મી એમ કે છે બધા મિત્રોને. જો આપણે આ ભાઈનું નામ તો નથી આવડતું ભાઈ તમારું, તમે ઘણી વાર આવો છો તો ખરી લાઈવમાં, પણ જય માતાજી તમને.
ભાઈ ની બેન જ છું.
હું ભાઈની બેન જ છું ને મમ્મી અહીંયા છે બાજુમાં. ભાઈ ને મમ્મી જો આટલું બધું બકાલું લેવા ગયા હતા, એટલે ભાઈ નાવા ગયા છે, હમણાં આવીને બધા મિત્રો હારે જરૂર વાત કરશે. માર્કેટેથી આવીને પછી નાવું તો જોઈએ ને, બધું કેવા કેવા લોકો હોય એટલે એટલે નાયા વગર કોઈ ઉપર ન બેસે.
નાયા વગર ઉપર નહીં ભેગી.
હમણાં ભાઈ આવી ગયા છે.
હા, એ ફળ ફ્રૂટ કેળા ને બધું લીધું ને બધું નીકળ્યું તમારે ખાવું હોય.
રાધાબેન જય માતાજી, કેમ છો? મમ્મી ભાઈ જો બકાલું લઈને આવી ગયા અને મમ્મી ભાઈ કહેતા હતા કે રાધાબેન હતા એ બી બધાને જવાબ દેતા હતા. તો thank you Radhaben, તમે બધાને જવાબ દીધો એ બદલ.
ભાઈ કેતો તો હું તો ક્યાં
કેમ કે ત્યાં તડકો હોય ને માર્કેટમાં, એટલે હે ને બધું દેખાય નહીં કઈ. રાધાબેન
રાધાબેન ની કે અમે સવારમાં જાતા જ નથી કોઈ દી.
સવારમાં નથી જાતા મમ્મી ને ભાઈ બે, સાંજે જ જાય છે.
આજે જ ગયા.
બકાલા માર્કેટ સાંજે ભરાય ને સવારમાં ભરાય છે દરબારગઢમાં.
એટલે સાંજે એમ જાય તો તડકો ન હોય ને.
પછી સાંજે તડકો ન હોય ને એટલે સાંજે જ લઈ આવે. પણ આજે બકાલું બધું ખાલી થઈ ગયું હતું, એટલે પછી અત્યારે લેવા ગયા હતા બકાલું બધું માર્કેટેથી.
હા રાધાબેન, ના ના કેવું તો પડે ને. Thanks રાધાબેનને.
ભાઈ કેતો તો કે રાધાબેન છે મારી ચિંતા નથી, મારી બેન છે કે.
જો ભાઈ એમ કેતો હતો કે અમારા રાધાબેન છે તો કઈ ચિંતા નથી, મમ્મી ને ભાઈ બે બધાને જવાબ સરખી રીતના કહી દઈએ, ઘર જેવું છે એટલે.
મને જ કેતો તો માર્કેટમાં.
આમિરભાઈ ગુજરાતી ફૂલ આવડી ગયું એમ ને રાધાબેન, એ હાસી વાત છે. હવે અમે રાધાબેન ને બહેનો હોય તો કઈ આપણે ચિંતા નથી, ફેમિલી જેવું જ લાગે છે.
રાધાબેન હોય એટલે જ રાધાબેન બેન આવે, નકર ન આવે.
રાધાબેન ને આપણે નૈનાબેન ને તમે બહેનો અને અશ્વિબેન ને હોય એટલે હું લાઈવમાં આવું છું, નકર લાઈવમાં હું પણ ન આવું, ભાઈ આવતા હોય. મમ્મી જો આર્યા.
હું અહીંયા બેઠી, મને પવન ખાવા દે. રાધાબેન તમે છે ને બેન?
ના વિનયભાઈ, તમે ક્યાંથી છો? અમે જામનગરથી છે, તમે સુરતથી છો એમ ને? જો મમ્મી ભાઈ આટલું બકાલું લઈને આવ્યા. રાધાબેન જોઈ લ્યો,
રાધાબેન હાલો ફરારી નાસ્તો કરવા ચેવડો.
ફરારી ચેવડા ને બધું
આ અમારે એક હારી લે લઈએ પછી કાયમ કાયમ ન જઈ લેવા. રોજ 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 જાવું નહીં.
ને લાલ મરચાં, લીલા મરચાં, બટ કેળા ને બધું લઈ. તોય રાધાબેન બટેટા તો ભૂલાઈ ગયા આપડે, સાંજે લઈ આવશે. આટલું બધું હમાણું નહીં ને એટલે પછી સાંજે લેવા જશે બટેટા તો.
બટેટા લેવાય એમ નતા રાધાબેન. અમે રાધાબેન ભેરું જ લઈ આવીએ દસ કિલો બટેટા કે પંદર કિલો, રોજ રોજ કાયમ ન ગમે અમને લેવા જવું.
હા, રોજ રોજ હું ધક્કા ખાવા. અમારે અહીંયા આવે છે બકાલા વાળા, પણ એક રાડ પાડીએ ને ત્યાં તો ક્યાંય છેટા ભાગી જાય, એટલે પછી બકાલા માર્કેટેથી બધું ભેગું લઈ આવીએ.
બહુ મોડા આવે.
પ્રકાશભાઈ જય માતાજી, કેમ છો? ને તમે પાટણથી છો? અચ્છા ભાઈ. બીજા મિત્રો કોમેન્ટ કરજો, લાઈક કરજો, ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ફરાર બનાવ્યો છે મેં, હાલો બધાય ફરાર કરવા. એક સૂકી ભાજી બનાવવાની બાકી છે મારે, બાકી બધું બની ગયું છે. ચિપ્સ ને ચેવડો ને. હા મજામાં ને? અમે મજામાં એકદમ. પ્રકાશભાઈ જય માતાજી તમને. જય શ્રી કૃષ્ણ. હા રાધાબેન, એકદમ સાચી વાત છે. પાટણના પટોળા, જામનગર બાંધણીઓ બહુ મસ્ત.
અરે આજ બાંધણી તમે ઉતારવો તમારે ચણિયા ચોળી જોગે તો બંધ હતી.
એક દી રાધાબેન ચણિયા ચોરી ને બાંધણી અમારે જામનગરની જરૂર દેખાડશું તમને, ગામ પર જાય ને. પેલાના વિડીયા છે, પણ આજે આજે મમ્મીનભાઈ જાશે એટલે દેખાડશે બધા મિત્રોને.
અરે આ આજે જ રાખું બપોર પછી.
હા ભાઈ, કઈ welcome. આપણે નેહા નેહુ નેહુ બેન કેમ છો? બેન છો કે ભાઈ તમે? આપણે અહીંયા ચણિયા ચોરી મસ્ત છે મારી પાસે. હા રાધાબેન, સાડી તો હોય જ ને આપણે. તમે સાડી પહેરો છો રાધાબેન રોજ
જાય આવે ને પહેરતા હોય.
કે ક્યાંક જાય આવે ત્યાં પહેરતા હશો?
હું રાધાબેન ક્યાંક જાઉં ને તો જ પહેરું, ના ઘરમાંથી પહેરતી જ નથી.
મમ્મી પણ એવું જ છે, ક્યાંક જાય આવે ત્યાં જ સાડી પહેરે.
હું આ લાઈનમાં આવું હોય ને પહેરું, ને મને તો ગમતી નથી.
ગરમીની સાડી તો ગમે જ નહીં આપણે ઘરમાં.
હું ડ્રેસ પહેરું પણ હવે આ પહેરાવે મને સારું.
હા, મેરેજમાં જ પહેરો છો. નરેન્દ્રભાઈ જય શ્રી કૃષ્ણ, હું તમારી બેન છું. સીતારામ નરેન્દ્રભાઈ ફુએ જો બાજુમાં જ છે અહીંયા. મમ્મી ભાઈ હમણાં માર્કેટે ગયા હતા ત્યાં આવ્યા છે. કેમ છો નરેન્દ્રભાઈ તમે? મમ્મી ભાઈ જો બકાલા માર્કેટ થી બકાલું એટલું લઈ આવ્યા નરેન્દ્રભાઈ.
અહીંયા અમારે નરેન્દ્રભાઈ ની કે રેકડી વાર આવે તો વયા જાય કે
નરેન્દ્રભાઈ ને કઉ છું કે અમારે અહીંયા
નરેન્દ્રભાઈ વાડીમાં આવે, પણ અમારે અહીંયા ક્યાં બહુ સેટું.
રેકડી વાર આવે પણ ક્યાંય દૂર દૂર ભાગી જાય.
આ નરેન્દ્રભાઈ ને મોકલાયું બધું, ત્યાંથી આવ્યું વાડીમાં.
નરેન્દ્રભાઈ આપડે બકાલું લેવા માર્કેટે ગયા હતા ને મમ્મી ને ભાઈ, એટલે પછી આ આવ્યા જો જયેશભાઈ પણ. હવે હું ફરાર બનાવું છું ને ભાઈ આરે વાત કરજો બધા.
રામ રામ નરેન્દ્રભાઈ, બધાય મિત્રોને રામ રામ, સીતારામ, જય માતાજી. જો માર્કેટેથી આવીને જો અમે બહારથી આવીએ તો નાહવું પડે અમારે.
નરેન્દ્રભાઈ, હું છે ને પેલા નાય આવું. સીતારામ બધા મિત્રો.
તો માં જો સીતારામ કહે છે બધાયને.
નરેન્દ્રભાઈ સીતારામ, સીતારામ. નરેન્દ્રભાઈ ની કે સીતારામ બિનભાઈ લઈ લઈએ હમણાં.
કોમેન્ટ કરજો બીજા મિત્રો.
હા, કોમેન્ટ કરજો બધાય મિત્રો. કાલે કેમ ન આવ્યા નરેન્દ્રભાઈ? ગાયન સુંદા છો.
શું કયો છો ભાઈ? નયું શું ભાઈ નામ છે એનું?
નેહુભાઈ, બેન છો કે ભાઈ છો? શું નામ છે તમારું?
લખજો બધા મિત્રો, કોમેન્ટ કરજો. જો માર્કેટેથી હમણાં જ આવ્યા છે અમે અને આવીને સીધા નાહીને પછી બીજા બધા મેં કીધું મિત્રો સાથે વાત કરું, શું કરે છે બધા મિત્રો ને ડાયરો બધો શું કરે છે એ. તો લખજો બધા મિત્રો. જો અત્યારે હા લેતા આવો રાધાબેન કપડા, અમારે તડકો હોય આજે ક્યાં. તો આવું નરેન્દ્રભાઈને કહું અમારે ભેગા આવતા રહ્યો, રાંધવા વાળું ન હોય તો. નરેન્દ્રભાઈને કહું કે અહીંયા આવતા રહ્યો તો જો રોજે રોજ અમારે ભેગા શ્રાવણ મહિનો ન રહ્યો તો ફરાર કરી લેજો. અને
નરેન્દ્રભાઈ ને કે હું તમારી બેન બનાવું છું જો ફરાર.
બેન જો બનાવે જ છે તે અહીંયા આવો તમે તો જમવા. નરેન્દ્રભાઈ બને જ છે. નરેન્દ્રભાઈને કહું કે સવારે નાસ્તો, બપોરે ફરાર ને સાંજે પાછા શાક રોટલા આપડા રીંગણાનું ને ટમેટાનું શાક ને ઓરો.
નરેન્દ્રભાઈ કે
નરેન્દ્રભાઈ હવે કે મારે જ કોઈ રાંધવા વાળું નથી કે એ મોકલે નહીં પણ કામ કામનું.
નરેન્દ્રભાઈ હા, એ તો કઈ રીતે નરેન્દ્રભાઈ તો ત્યાં એની જિંદગી છે તે ફેરવી છે અડધો રોટલો,
હા, નરેન્દ્રભાઈને તો માં કીએ કે થોડુંક ઈ હે, એ અડધો રોટલો ઈ હે તો એ ફેરી હે.
અડધો રોટલો. અમારે તો અડધો રોટલો દહીં ની સાસ ઈ તો ફેરી કેમ.
જો કોબીનો સંભારો ને બધું બને, તમે તમારે આવજો બધા મિત્રો. કેવોક વરસાદ છે ત્યાં નરેન્દ્રભાઈ? આપણે માર્કેટમાં દીના તો જવાનું ન હોય ક્યારેય બપોરે તો સાંજે જ જવાનું હોય, પણ આ તો આજે વરે આટો મારે આવ્યા. હાલો, કેળા જેને ખાવા હોય, કાકડી, કેળા અને ભજીયા ફરાળી બહુ અસલ બને. નવા હોય લાઈક કરજો બધા મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. અને તો આવતા રહ્યા માર્કેટેથી. શું કરે બધો ડાયરો? જો અમારે ફરાર બને છે મિત્રો, અને હવે ફરાર બને એટલે જમી લે, ફરાર કરી લઈએ. આવજો તમે બધા મિત્રો ફરાર કરવા. ગરમી એવી થાય છે મિત્રોથી અહીંયા બે ત્રણ દી થયા તો અહીંયા તડકો જ છે. હા, બપોરે તો કોઈ દી ન જાય, પણ આજ વરે હિંમત કરેગા, કારણ કે બહુ તડકો હોય બપોરે તો જવાય જ નહીં નરેન્દ્રભાઈને તો.
અમે નરેન્દ્રભાઈ આઠ વાગ્યા પછી જાય.
સાંજે જ જાય, ટાઈમ ન હોય તે આઠ વાગ્યા પછી જ. કોમેન્ટ કરજો જે હોય. અમારે નેટવર્કનો. હાલો મિત્રો, બાય બાય. હવે નેટવર્ક આવે શું?